ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવ્યા. રાહુલ ગાંધીની ન્યાયયાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલા કોંગ્રેસને બે મોટા ઝટકા મળ્યા. ગુજરાત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર અને પોરબંદર કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપી દીધું છે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર હવે ગમે તે સમયે કેસરીઓ ધારણ કરી શકે છે. લોકસભાની ચૂંટણી પૂર્વે જ બંને સિનિયર નેતાઓએ કોંગ્રેસનો સાથ છોડી દીધો. અર્જુન મોઢવાડિયાએ પોતાના સોશિયલ મીડિયા પરથી કોંગ્રેસનું લખાણ હટાવ્યું. ઉલ્લેખનીય છે કે સી આર પાટીલે અગાઉ જાહેર મંચ પરથી કહ્યું હતું કે અંબરીશ ડેર મારા મિત્ર છે, હું તેમને ભાજપમાં લાવીશ. આજે અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે કોંગ્રેસના અંબરીશ ડેર અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વચ્ચે મુલાકાત થઈ, ત્યારે હવે ગમે તે સમયે કોંગ્રેસના અંબરીશ ડેર ભાજપમાં જોડાઈ શકે છે. ભૂતકાળમાં અંબરીશ ડેરે ભાજપના કાર્યકર્તા તરીકે કામ કર્યું. લોકસભાના સમયે એક પછી એક સિનિયર નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે. અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ થાય એમાં ન જોડા બાબતની જે વાત જે કોંગ્રેસ પક્ષની જે હતી એ ખૂબ દુઃખદાયક હતી. અને અત્યારે નહીં, અત્યારે પણ મેં મોવડી મંડળનું સવિનય મેં ધ્યાન દોર્યું હતું. હું જ્યાં રહ્યો છું ત્યાં પ્રેમથી રહ્યો છું અને અત્યારે છોડી રહ્યો છું ત્યારે પણ કોઈ પ્રકારનું ક્રિટિસાઇઝ કર્યા વગર હું એમને છોડી રહ્યો છું. રાજનીતિની અંદર કોઈ કાયમી દુશ્મન નથી અને કોઈ કાયમી મિત્ર નથી, એટલે મારે કોઈ સાથે વૈચારિક મતભેદ હોઈ શકે પણ મનભેદ કોઈ સાથે નથી. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાના કાર્યકર્તા તરીકે ખૂબ મેં કામ કર્યું છે, ત્યારે હું એ જ પાર્ટીમાં જઈ રહ્યો છું.
રાજુલાની પેટા ચૂંટણી પર ધારાસભ્ય તરીકે ફરી ભાજપમાંથી?
એ કહેવું ઘણું બધું વહેલું એટલા માટે કે અત્યારે હાલ પૂરતી કોઈ ચૂંટણી નથી અને જ્યારે પાર્ટીમાં જોડાયા છીએ ત્યારે એ નિર્ણય પાર્ટીએ કરવાનો છે.
મેં આજે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી અને જે પક્ષના નિશાન ઉપર હું ચૂંટણી જીતેલો એ વિધાનસભાના સભ્ય તરીકે પણ રાજીનામું આપ્યું છે. પ્રજાની સાથેનો તાંતણો છે એ જ્યારે જો કોઈ રાજકીય પક્ષ ગુમાવી દે તો એ લાંબો સમય ટકી શકે નહીં અને એનજીઓ બની જાય. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું, એ આમંત્રણ ઠુકરાવવામાં આવ્યું. એ વખતે મેં મારો અવાજ રજૂ કરેલો હતો કે આ પ્રજાની ભાવનાને આહત પહોંચનાર પહોંચાડનારી બાબત છે અને આવા રાજકીય નિર્ણયો આપણે નહીં લેવા જોઈએ. આ બધી બાબતો વારંવાર મેં સમજાવવાની અથવા તો મારો સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી, પણ એમાં મને સફળતા મળી નહોતી.